ચાલો ફેમિલી, આપણે મેકી દી ભાઈ પાછો બરફમાં મસ્ત.
મેકલો મારા વાલા બેન.
ભાઈ શેળવા કેવું નામ ખાગી કહેવાય તો. ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સીતારામ ફેમિલી, બધા મજામાં છે ને ભાઈ? મજામાં જ રહેવાનું હોય. અત્યારે ભાઈ આપણે સવાર સવારમાં ઝાડ ઉપાડ્યા છીએ ને અત્યારમાં છે ને ભાઈ મોઢું નથી ધોયું તો આપણે બ્લોગ ચાલુ કરી દીધો હોય સવારના પોરમાં. કેમ કે ભાઈ ઝાડ ઉપાડે એટલે માછલા આવ્યો નેક્સ્ટ લેવલ, એટલે તમને બતાવવા તો પડે જ. ને અમારા નારાયણભાઈ છે ને શેળવો કાઢવે એમ તમને બતાવું. આમ જુઓ, આ રીતે કંઈક શેળવો કઢાવવાનો હોય ભાઈ. કા નારાયણભાઈ? અને ભાઈ આજમાં છે ને એક નવીન માછલું આવેલું, હું તમને બતાવી. પેલા તો શેળવો કેમ કાઢે એ તમે જોઈ લો. આ રીતનો કંઈક શેળવો કાઢવાનો હોય. તો આમ જો ભાઈ, મસ્ત મજાનું એક મોટું માછલું છે. ચાલો હું તમને બતાવું, શેળવો કાઢે છે. આમ જુઓ ફેમિલી, આનું મોઢું આવું છે તો આ માછલું કેવું છે અહીં? આવું કંઈક માછલું છે, મસ્ત મજાનું જોરદાર છે. ચાલો, હજી ભાઈ શેળવો નથી નીકળી રહ્યો. એક કણ તોડવો પીડ્યો તારે નીકળો. ચાલો હું તમને માછલા બતાવી દઉં. આનું મોઢું જોવો તમે. આનું મોઢું જોઈને ભાઈ મને તો બીક લાગે, તમને લાગે કે નહીં કમેન્ટ કરો. આનું નામ પણ તમને આવડતું હોય ને તો કમેન્ટ કરી દો. હાલો, નકર આપણે હે ને નારાયણભાઈને પૂછવાનું છે આનું નામ શું છે એમ. શું નામ હે નારાયણભાઈ?
Zero zero.
તો ભાઈ આનું નામ છે ને ઝીરો હે.
કાગડો.
અને અમુક કાગડો પણ કહેતા હોય. તો આવો કંઈક છે મસ્ત મજાનો. અને મસ્ત મજાના ભાઈ સુરમાઈ કાઢે છે નારાયણભાઈ. જો કઈ રીતે કાઢવાનો સુરમાઈ હું તમને બતાવું. જો આ રીતના કંઈક સુરમાઈ કાઢવાની હોય, તમે જોઈ શકો ભાઈ. જો મસ્ત મજાની સુરમાઈ કાઢી લીધી. અને આમાં બધું જો આ રીતનું કંઈક શાક પડ્યું છે ભાઈ. તો સાલો ફેમિલી, બધું શાક છે ને પેલા નાખી દઈએ બરફમાં, પછી મળીએ. ચાલો, જો નારાયણભાઈ ફાકી ચડાવી છે કેમ પણ હે ભાઈ, ફાકી બાકી ખાઈ લીધી છે ને હવે શાક બધું નાખી દઈએ ભાઈ આપણે બરફમાં. ચાલો બિનારો. તો અમારા મસ્ત મજાનો ભાઈ નારાયણભાઈ ચા બનાવી નાખ્યો છે અને અમે બધા બેસી ગયા છીએ હવે નાસ્તો કરવા. ભાઈ નાસ્તામાં જો આવી કંઈક ડબ્બીયું છે અને ગાંઠી ને બધું છે, પણ અહીંયા બધા નાસ્તો કરે છે. તો અમારા નારાયણભાઈ ને અમારા ટંડાલે બધા નાસ્તો કરી રહ્યા છે. એ નારાયણભાઈ, નાસ્તો બાસ્તો કરી લો. હાલો ભાઈ, ચાલો ભાઈ નાસ્તો કરી લઈએ આપણે બધા. ચાલો, અને એક બોટ અહીંયા આલી જાય, હું તમને બતાવું. જુઓ ફેમિલી, આપણે છે ને ભાઈ મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે. અને અત્યારે છે ને અત્યારે આપણે જાય છીએ ભાઈ કાંઠે. અને સવજીભાઈ ને એને છે ને પણ એને પણ એક માછલું આવેલું, આપણે નવીન આવ્યું ને એવું.
તો ફેમિલી, આપણે છે ને હાવ કાંઠે પોગવા આવી ગયા છીએ. અને સૌજીભાઈની જોવો તમે, હાવ કાંઠે પોગવા આવી ગયા છે ભાઈ. અને આપણે એટલા કંઈક દૂર છીએ અને મસ્ત મજાનો ભાઈ કંઈક નજારો છે ભાઈ. જોવો તમે કેમ પણ હે ભાઈ, જોરદાર નજારો. ચાલો આપણે કાંઠે પોગીને મળીએ, બિના રહેજો વિડીયોમાં. મચ્છી બતાવીશું ભાઈ તમને હજી નેક્સ્ટ લેવલ. તો આપણે છે ને ભાઈ હોડકા મસ્ત મજાના બાંધી દીધા છે આ રીતના કંઈક. જુઓ તમે, આ રીતનો કંઈક નજારો છે. અને એક ફેરો મારવા જવો ગયા છે ભાઈ શાક લઈને. અને આપણે પણ હજી હમણાં જવાનું ભાઈ, ઘડીક ખમીને હમણાં આપણને પાસે લેવા આવશે ભાઈ. તો ફેમિલી, આમાં કેટલો વજન છે તમને ખબર છે? આમાં છે ને ભાઈ ભયંકર વજન છે ને વગા વગા હાલી રહે. ચાલો આપણે ઘરે જઈને તમને મચ્છી બતાવીએ. આજમાં પણ વાદળા થઈ ગયા. તો આ રીતના કંઈક માછલા હે ભાઈ અલગ અલગ પ્રકારના. અને જો પેટીમાં છે ને ભાઈ શાક ખડકે સેવન બેવન.
અને વળી આ પાણી.
અને આ બાજુ જુઓ ભાઈ, શાક ઠેલવાનું કામ ચાલુ છે. ચાલો બિના રહો. અને ભાઈ આમ જો નવીન માછલા ભાઈ આજમાં બે આવેલા, એક આપણે, એક સૌજીભાઈ. ચાલો પછી તમને એને પરફેક્ટ બતાવીશું ભાઈ. એક શેરવો પડ્યો, આ રીતનું એક શાક છે.
તો ફેમિલી, સુરમઈ ખડકવાનું શરૂ કરી દીધું છે, તમે જોઈ શકતા છો. અને ખડકવા વાળો કોણ છે ગાઈસ?
મેં.
એવું છે. તો આવી રીતનું કંઈક ખડકાય છે. આમાં શાક આવી ગયેલું છે બધા શાક છે ને જેમ બને એમ જલ્દી તાત્કાલિક બરફમાં નાખવું પડે. અહીંયા સેજલબેન ને બધા મંડાઈ જાય, ઓલા પણ આમ બધા બેઠા છે, આવા બધા છે, આમ છે ને તેમ છે ને. આમાં નાખી દઈએ હવે આપણે બરફ. મોટા ખાંગડા કાચ પાછા નાખીને નાખી દો, આમ નાખી દેજો, નાખી દેવાનો તો હાલો તો જામ. આવી રીતનું કામ છે, બધું કરવું પડે યાર. ઉતારવા વાળું કોણ છે ખબર છે? હું પોતે. હાલો તો કન્ટિન્યુ. આ ભાઈ છે ને કામમાં છે કા?
હા.
એવું છે. હાલો નાખો પાછી. ઓલું તગાર મને લેતા આવો. હા, એ લેવરાવો તો તગારો.
અને ફેમિલી, આમ તો સેજલબેન શાક ખડકે છે આવી રીતે કંઈક. આમ પાયલો ખડકવાના ફેમિલી, એટલે છે ને બગડે નહીં ભાઈ. અને બરફ પણ આપણે નેક્સ્ટ લેવલ નાખતા જઈએ છીએ. અને આ બધા છે ને ભરેલા પાયલવા. ચાલો હું તમને શેળવા બતાવું ભાઈ. અને આ જુઓ ભાઈ શેળવા નેક્સ્ટ લેવલ ભાઈ. ના આમ જુઓ ભાઈ.
મેકલાવું મેકલાવું મારા વાલા બેન કોમેન્ટમાં કહી દેજો કોક. આમ જુઓ, મારે હથેળી કરતા મોટી, એટલે 400 400 ગ્રામની તો છે બે હો.
અને આમાંય છે આમ જુઓ. એમ પણ હાલો ભાઈ, બધું શાક છે ને આપણે અલગ અલગ કરી ફેમિલી યાર, પાપલેટ.
ફાઇનલી તમે જોઈ શકતા હોય મિત્રો, બહુ મોટી પાપલેટ આવી જાય, તમે જોઈ શકતા છો.
આમ જુઓ, કેમ ભણે ભાઈ.
જો મિત્રો, ઘણા સમય પછી આપણે ભાઈ હિંગાળા તો મળી ગયા છે. આમ હિંગાળા કહેવાય ને આમ ખાગી કહેવાય તો. અને ભાઈ જો તમે ભાઈ મસ્ત મજાનો આને છે ને જીરો કહેવામાં આવે અને અમુક કાગડો કહેતા હોય ને અમુક ઝીરો કહેતા હોય. અને હાસું નામ છે ને ભાઈ જીરો છે. હવે કંઈક મસ્ત છે. હાલો આમ દાંત બતાવું તમને ભાઈ, આવા કંઈક દાંત છે નેક્સ્ટ લેવલ. મોઢું નાખું તો ચાલો ચાલો ફેમિલી, આપણે મેકી દી ભાઈ પાછો બરફમાં મસ્ત મજાનો. જો આ રીતનું કંઈક ફ્રીજ છે અમારું મસ્ત. હા, સુરમઈ એવું ઘણું ખરું શાક હોય કે રખવેલું ભાઈ આમાં હોય. ચાલો તો ફેમિલી, એક મસ્ત મજાનું છે ને વાદળું આવ્યું છે, તો હું તમને એને બતાવું ભાઈ કેવું વાદળું, ખાસ કંઈ કમેન્ટ કરો ભાઈ. છે ને ભાઈ નેક્સ્ટ કેમ પણ જો મસ્ત છે. ચાલો મજા આવી ગઈ ભાઈ. તો ફેમિલી જો અત્યારે 6:30 જેવું મસ્ત મજાનું ભાઈ લોકેશન છે આવું કંઈક. અને ભાઈ વીડિયો હાવ નાનો એવો બીટો છે. બસ તો યાર ફેમિલી, આપણે દરિયાની અંદર પાસે જાવું ત્યારે વીડિયો ચાલુ કરીશું. બસ ફેમિલી, બીજું કંઈ તો નથી કેવું. આશા કરી કે આજનો વીડિયો તમને ગમ્યો છે. ગમે તો ભાઈ લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વખત તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વીડિયો સત્તા બધા મિત્રોને જય માતાજી, બાય બાય.